મેં આની ઉપર ભરોસો કરીને મારી પેટીની ચાવી એને આપી કે આલે, આ ચાવીથી તું તાળું ખોલીને વીંટી મૂકી દેજે તારા હાથેથી.
તો મેં મૂકી.
એનો મતલબ એમ હતો કે મારો સોનાનો હાર ચોરી લેવાનો?
શું બોલો છો ભાભી તમે?
હા, શું બોલો છો તમે?
કયો હાર?
સોનાનો હાર? અરે
મેં નથી લીધો. અરે મને ખબર નથી ભાભીના હારની. તમારા હમ સાચું કહું છું, મેં હાર નથી લીધો.
હા હા અમરસિંહભાઈ, હું તમને ક્યાં ના પાડું છું, તમને પૈસા આપી દે. હા હા, એ ના ના, ઘેરે ન આવતા ભાઈ, થોડાક દી ખમો ને યાર. હું કઈ પૈસા લઈને ભાગી જવાનો છું તમારા? હે હા ભાઈ, વ્યાજ દઈ દે. હા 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 હા, કાંઈ વાંધો નહીં. હારું હારું હારું.
મોટા ભાઈ,
હા બોલ.
હા મારે થોડાક રૂપિયાની જરૂર હતી, પૈસા આપો ને મને.
હું પૈસા પૈસા પૈસા, આખો દી પૈસા. આયા કઈ ઝાડવા છે પૈસાના કે ખખેરી ખખેરી તને આપે રાખું?
અરે આ મીરા માટે ને મારી માટે થોડાક કપડાં લાવવા છે.
હા હા, ઈજી ગયા વર્ષે તો લાવ્યા હતા બે જોડી, તો હું વરહે વરહે પાંચ પાંચ જોડી લાવવાના? હે
તમારો કુર્તો પહેરું છું.
હા, તે પહેરવાના જો અહીંયા. અત્યારે અહીંયા કરવું ખેતરમાં કામ ને હારા કપડા પહેરીને ક્યાં જાવું? રૂડું રૂપાળો આમેય કાનુડા જેવો જ લાગશો અને હારા જ લાગે છે. આ ખેતરમાં કઈ હારા કપડા પહેરીને કામ કરવા જવાય?
પણ ભાઈ આ તમે જ સમજો ને કે હમણાં તે કપા વેચાણો એના રૂપિયા આવ્યા છે, તો મને વધારે નહીં દસ હજાર રૂપિયા તો આપો.
દસ હજાર રૂપિયા કપડા લેવા? કઈ તારી આ મગજ છે કે શું છે? દસ હજાર રૂપિયામાં તો આખા ઘરના વરહદીના કપડા આવી જાય. અને હમણાં કપડા બપડા લેવાના નથી. તમને તો ખાલી એમ જ દેખાય ઘરમાં પૈસા આવ્યા, પણ જે જે વહીવટ કરવાનો હોય ને એ મને ખબર હોય. આ કપાસના દેવાના છે બરોબર, આ બિલ આવ્યો તો મફત આવ્યું હતું, ઉપર દવા સાઈડથી મફતમાં આવી હતી, આ દાડિયાના દેવાના મફતમાં આવ્યું હતું બધું. તમારે ખાલી રૂપિયા આવે એ દેખાય, પણ શું થાય ને એનું ન ખબર હોય. વહીવટ કરો તો ખબર પડે ને. આ વહીવટ અમારે કરવાના હોય એટલે અમને ખબર હોય. જો થોડાક દી ખમી જા, શાંતિ રાખ, પછી લઈ આવજે. બે મહિના જવા દે.
બધી મને ખબર છે મોટા ભાઈ.
તને શું ખબર પડે? તને મારી સામે જીભા સોડી કરતો નહીં. ગમે ત્યારે પૈસા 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 જ કરતો હોય. અહીંયા કેમ ખજાનો ભર્યો હોય, અલ્લાદીનનો જીન હોય કે આમ આમ કરો એટલે અલ્લાદીન પ્રગટ થાય, આપો રૂપિયા એટલે ઢગલો કરી દેતો હોય.
તમે ને ભાભી
કેટલી મહેનત કરવી પડે ખબર પડે?
તમે ને ભાભી ગમે એ વસ્તુ લાવી હોય તરત લઈ આવો છો.
મારે તો તમને કેટલી વાર કહેવું પડે તઈ આવે.
એટલે એટલે તો અમને મેના ટાણો બોલશો. આ જો તો, અરે અરે તને આવો નતો ધાર્યો હો. અમે બે ત્રણ જોડી કપડા હમણાં લીધા, ત્યાં ત્યાં એને આંખે ખટક્યું અને આવ્યો મારી પાસે કેવા કે અમારે કપડા લેવા છે. એટલે તને જોયું નથી જાતું કે અમે કપડા લઈએ એમ?
એવી વાત નથી મોટા ભાઈ, પણ આપણે આમ જોવા જઈએ તો બે ભાઈની મહેનત.
શું છે આ બધું? મારું નું મેં ઊભા ઊભા સાંભળતો હતો, કાંઈક બકબક કરો છો પણ કઈ સમજાતું નહોતું.
કાંઈ નહીં, કાંઈ નહીં બાપુજી, આ આદિભાઈને છે ને કપડા લેવા છે ચાર પાંચ જોડી, એટલે દસ હજાર રૂપિયા માંગે.
કાંઈ નહીં.
ઓલા કપાસના પૈસા આવ્યા ને એમાં તું લઈ લેજે ને તાર ભાભી પાસેથી, એમાં હું દસ ને પંદર લેતો જજે મોજ. એમાં આદિ પૂછવાનું હોય. એલા ભાઈ, તમારે બે જણાને જે લેવું હોય ને તાર ભાભીને કહેજે લઈ આવજો.
એ ભાઈ શાંતિ રાખ. કાલે જોયા છે દસ પંદર હજાર રૂપિયાનો? પૂછ તો ખરો, જોયા છે કાલે? તો પછી કંઈક કામ કરો તો એ કઈ પૈસા આવે ને.
કામ
આ તો કામ કરવું ને ટાણું થાય એટલે ભાઈ પૈસા આપો, આમ જવું તેમ જવું.
કામ તો કરું છું બાપુ. હા, કપા વેચાણો એમાંથી ખાલી ભાઈને મેં કીધું દસ હજાર રૂપિયા આપો ને, અને એ તો તમને ખબર છે ને ગયા વરે કપડાં લીધા હતા બે જોડી ખાલી. આ વખતે મારે ન લઈ દે તો કાંઈ નહીં, મીરાને તો હાડિયું ને એવું કંઈક તો લેવું હોય ને, કંઈક પ્રસંગમાં પહેરવા થાય.
બાપુજી ના ના આદિ, એવું ન કે બાપુજી, લેવા દ્યો ને કપડા, નાનો છે ભલે ને પાંચ દસ હજાર રૂપિયાના લઈ લે, તમ તાર દસ તે કીધા ને પંદર લઈ જજે લે હો.
એલા ઉપર જ આવી છે હજી બધાને દેવાના બાકી છે, બિયારણના, ખાતરના, પેલા મજૂરના. સીધા તને આવ્યા એ ભલાણા દાહે કેટલા એ ખબર છે કઈ?
આ વખતે મજૂરનો ખર્ચો બહુ નથી થવા દીધો મેં અને મીરાએ બહુ કામ કર્યું છે.
બસ હી તમ તાર તું મૂંઝા માને. અને બાપુજી તમે હું એની હારે જીભા જોડી કરો.
તું ભાઈ રેને ભાઈ, મને ખબર પડે છે કોને હું કેવું. એક તો ઢગડા બધા તારે કરવાના, પૈસા વાપરવા તો એ ભાઈ ને. આને
વેઠા આપ જુઓ, મારા શીરા પડી ગયા છે, આ હમનમ પડ્યા છે બાપુ,
હા
તું છે ને ભાઈ, મેં તને કીધું એમ મારે રોજ જાગીને તારી હારી જીભા જોડી કરવી એટલે શેર ભેગો થઈ જાય હો દીકરા, શેર ભેગો થઈ જાય ને ત્યાં તારે હું હોવ નહીં
અરે બાપુજી, તમને ખબર છે ને મારા ભાઈ વગર હું ન રહી શકું, એની વગર ખેતરમાં જાઉં તોય મને નહીં ગમે. હા, મારો ભાઈ મારથી છૂટો થાય ને એ મારથી નહીં જોવાય. અડધો રોટલો ખાઈને જીવી લેવું, પણ મારો ભાઈ છે ને મારથી દૂર નહીં.
ભાઈ. એટલે આની ઉપર એટલી બધી દયા ખાધા જેવું નથી. ઘરે જોવો તો ઓલી હોવ બેઠી હોય ને વાડી જોવો તો બે જણા બેઠા હોય.
નથી જોતા.
તો હું તું છે ને બહુ એને સડાયમાં માથે એ બધું લઈને વયો જાય ને તું ટંકોરી વગાડતો રહી જાય.
બાપુજી
મારા બેટાને કામ કરવું નથી ને તું અહીંયા પાછો રાજા થઈ જાશો. લઈ જા લઈ જા, એમનામાં પૈસા પેદા થાય છે.
નાનો છે બાપુજી, અત્યારે લગી જે મોજ શોખ કરવા હોય એ ભલે કરી લે, પછી તો ઢળા જ છે ને.
પછીનું કોને જોયું? અત્યારે તું ઢળા કરો છો, તું ને વહુ. એ છે ને હવે વહેલા હેર જેમ બને ને એમ એને શેર ભેગા જ કરી દેવા છે. એને છે ને બહુ પંપાળતો નહીં, બરાબર?
ના ના બાપુજી, મને મારા ભાઈ વગર બિલકુલ નહીં હાલે. કારણ કે આ ખેતીનું કામ કોણ કરે, આ ઢહડા કોણ કરે? હા જાય તો બધું મારી માથે આવે હો. હું તો બહુ પ્રેમ કરું મારા ભાઈને, મારાથી દૂર જાય ને એ મને ન પોહાય.
ભાભી,
આ તાળું ક્યાં ગયું?
ખબર નહીં, ત્યાં જ ક્યાંક પડ્યું.
નેઠા રાખતા હોય તો ગમે તે ગમે એ વસ્તુ જ્યાં આવે ત્યાં મૂકી દેવાની.
લઈ આવી દઉં.
હું લઈ આવી દઉં? નવું તાળું લઈ આવશો? જે ખોવાણું હોય ને પેલા ગોતો.
ભાભી, એક કામ હતું, કરશો?
ચીંધો, તમારા કામ કરવા માટે તો હું આ ઘરમાં છું નહીં?
હમ
તમારે તો કોઈને કામ કરવા નથી.
સમજ્યા નહીં ભાભી, આ તમારા દેરની વીંટી છે, એને હવે થોડીક ફીટ પડે છે ને તો તિજોરીમાં મૂકવી છે.
ખાવાનું ઓછું રાખો.
હા,
વીટી હવે તો ફિટ થવા માંડી.
સાચી વાત છે, નીચેથી દબાઈ છે ને એટલે થોડીક.
આ આ કેદી કરાવી હતી આ વીટી?
ભાભી, મારા પપ્પાએ આપી હતી ની વીંટી છે. બ્રાહ્મણ પાસે જોડાયું હતું તો અહીંયા કીધું હતું કે એની ઉપર એક ગાય જ છે, તો બ્રાહ્મણે કીધું કે એક વીંટી પહેરાવશો ને તો સારું થઈ જશે. તો અહીંયા ઘડાવી
તો કા કાઢો? હે ઘાયતાજી ટેડી ગઈ?
થોડાક ટાઈમ જ પહેરવાની હતી અને અત્યારે ફીટ પડે છે એટલે હરખી કરાવવી પડશે.
જોજો, આ વીટી તમે કાઢી તો હે, ક્યાંક ઘાય તેની માથે પાછી આવી ન જાય.
કાંઈ નહીં થાય, છ મહિના પહેરાવાની હતી અને બે વર્ષ થઈ ગયા છે.
ઠીક હે, સારું કહેવાય. માવતરના ઘરેથી ગમે તે ઘરેણું આવી જાય ને અમને ખબર ન હોય. હે, અહીંયા જઈએ હું બધી વસ્તુના તમારી પાસે પૂછપરછ કરતી હોય, વહીવટ કરતી હોય કે કોની ક્યાં શું લેતી દેતી હે, મને વિગતવાર વાત કરો તો કોઈ કરો હો?
ભૂલ થઈ ગઈ ભાભી, હવે ધ્યાન રાખીશ. તમે મૂકી દેશો ને?
હાલે આ ચાવી.
અને તારી વીંટી મારા રૂમમાં જા, ત્યાં તિજોરી હે એમાં મૂકી દેજે. ચાવી પાછી મારા હાથમાં દેજે, બીજા કોઈના હાથમાં ન દેતી.
ભાભી, પણ તમે જ મૂકી દેશો ને, બાને ખબર પડશે તો ખીજાશે.
આ ઘરમાં કોણ મન ખીજે?
મને ખીજાશે એમ.
એને કહી દેજે કે ભાભીએ મને કીધું તું એટલે હું મૂકવા ગઈ. સહી સલામત ચાવી પાછી મારા હાથમાં આવવી જોઈએ. તારા હાથેથી વીંટી મૂકી દેજા.
હા ભાભી. આ રોટલા ઘડવાને વાર છે
ટાણું જોત
એટલે જ પૂછ્યું, હું બનાવું?
જે બનાવવું એ બાન પૂછી લેજે, મારે બહાર જવું છે. અને હજી આ બકરા આવ્યા નથી.
તમારા દેર ગયા જ છે એ, હું ફોન કરું એને?
હું જાઉં, જોતી આવું હું ક્યાં હે. વીંટી મૂકીને પાછી ચાવી મારા હાથમાં દેજે. મારો હાર તો આમ જ મૂક્યો તમે, આમાંથી કાઢ્યો કોને? મીરા. હા, એની ઉપર ભરોસો કરીને મેં આ ચાવી આપી, એ મારી ભૂલ ને. મીરા, મીરા, બા, મીરા, બા, બાપુજી,
ભાભી, શું થયું?
રાજ,
અરે પણ શું થયું છે, કેમ આ બૂમું પાડો છો?
ક્યાં તાર ઘરવાળો?
આર્યા,
શું થયું? કેમ આમ રાડું નાખે છે? આ ઘરમાં એરું બેરું તો નથી આવ્યો ને?
એરું સૌથી મોટી નાગણી તો ઘરમાં છે, આનાથી મોટો એરું હોય કોણ?
મેં શું કર્યું ભાભી? મને કાં કયો?
શું થયું છે ભાભી? હા, જે વાત હોય એ કંઈક વાત કરો તો ખબર પડે.
અને બૂમ બરાડા શું પાડે છે? શું થયું? આ હું તાળું લઈને રખડે છે?
શું થયું છે તાળાને ભાભી? તમે મને ખીજાણા પછી તાળું તો હું મારી આવી છું ડેલે, જોઈ લો એકવાર.
આ શેનું તાળું છે?
આ તાળું તો ઓલી પેટડીનું છે, તેજુરીની.
વો બેટા, વાત શું છે? તમે કહેશો તો સમજાય ને.
મેં આની ઉપર ભરોસો કરીને મારી પેટીની ચાવી એને આપી કે આલે, આ ચાવીથી તું તાળું ખોલીને વીંટી મૂકી દેજે તારા હાથેથી.
તો મેં મૂકી.
એનો મતલબ એમ હતો કે મારો સોનાનો હાર ચોરી લેવાનો?
શું બોલો છો ભાભી તમે?
હા, શું બોલો તમે?
કયો હાર?
સોનાનો હાર? અરે
મેં નથી લીધો. અરે મને ખબર નથી ભાભીના હારની. તમારા હમ સાચું કહું છું, મેં હાર નથી લીધો
એ ચોર હંમેશા એમ જ કહે કે મેં ચોરી નથી કરી.
ભાભી.
બાપુ,
તમારે તમારી સફાઈ દેવાની કાંઈ જરૂર નથી.
બાપુજી, મેં
અરે આને પૈસા આપવાની ના પાડી, દસ હજાર રૂપિયા માગતો હતો એટલે પૈસાની ના પાડી એટલે હાર ચોરી લીધો.
સાચું કહું છું
અરે કે હું વાત કરો છો બાપુજી તમે? અમે કોઈ આપ ચોરી બોરી નથી કરી. અરે તું કેને તે ચોરી કરી છે?
બાપુજી, નથી કરી તમારા હમ.
હા તો પછી અમે ચોરી ઘરમાં કેમ?
શું આદિ, પૈસાની જરૂર હતી તો મને કેવું હતું ને, આપી દે. હાર ચોરવાની શું જરૂર હતી?
મોટા ભાઈ, અમે શું કામ હાર ચોરીએ? અરે અમારે એવી હું જરૂર પડી કે અમે વસ્તુ ચોરીએ?
ભાભી
તમને કહું છું, તમારા હમ મેં હાર નથી લીધો.
તું તું તો પતી ગયું, એને મારા હમ ખાઈ લીધા. તમે છે ને આ તમારી કઈ
તો હું ખોટું બોલું છું? હે, ઈ તમારા માથા ઉપર હાથ મૂકે એટલે ઈ સાચી અને હું ખોટી.
તમારા
ભાભી, હું તમને
મને કઈ શોખ થાય છે કે મારા માવતરના ઘરેથી આવેલા હારનું હું ખોટું બોલું?
બાપુ અમે હાર નથી ચોર્યો.
અરે પણ તે કપડા લેવા મારી પાસે દસ હજાર રૂપિયા માગતો હતો, આની પાસે દસ પંદર હજાર. મેં ના પાડી કે પૈસા નથી આપવા, એટલે એ લોકોએ પાછળથી હાથ મારી દીધો.
અરે નથી કરી ચોરી, સમજતા કેમ નથી તમે લોકો?
તો ક્યાં ઘર, તો ઘરમાંથી જાય ક્યાં?
તો તો પછી આજ દિવસ સુધી કોઈ દિવસ ઘરમાંથી એક વસ્તુ આમ કે આમ નથી થઈ. મેં આ ચાવી મીરાના હાથમાં આપી પછી જ મારો હાર કેમ ચોરાણો?
અરે ઘરમાં હું છે હું ને એ નથી ખબર, કેટલી રોકડ રકમ પડી છે એ નથી ખબર.
પણ નહોતી ખબર ને, ચાવી આપ્યા પછી માણસે તિજોરી ખોલીને જોયું કે આમાં આટલી આટલી વસ્તુ છે, પછી ગમે માણસની નિયત બગડે.
ભાભી
આખા ઘરનો વહીવટ તમે લોકો કરો છો અને આ બધા પ્રશ્નો અમને પૂછવામાં આવે છે.
એક મિનિટ
પણ હું એ જ કહું છું ને, આટલા સમય સુધી બાપુજી કાંઈ નથી થયું, કોઈ દિવસ કોઈના નાકનો દાણો પણ આમથી આમ નથી થયો ને મારો આજ હાર કેમ ગયો? એ તને ચાવી આપ્યા પછી.
ભાભી, ચોરી જ કરવી હોય તો હું બધા જ ઘરેણા લાવું ને. મને ખબર જ હતી કે તમને ખબર પડી જશે, તો હું એક હારમાં નજર હું કામ નાખું?
ચોરી કરીને આયા કોણ ઉભું રે?
હો વાતની એક વાત રાજ, આ માણસ છે ને આપણે હુતા હોઈએ ક્યારે મારી નીકળી જાય ને કાંઈ નક્કી નહીં. માણસ ચોરી કરે એ કાંઈ પણ કરી શકે. એટલે આજ ને આજ તમે છે ને આ ઘર છોડીને તમારે જ્યાં જવું હોય ને રવાના થાવ.
બાપુજી શું વાત કરો છો? જે થયું હોય પણ ઘરમાંથી થોડું કાઢી મૂકાય.
અરે પણ તને કાલ હવારે મારીને વયો જાય, ગળું દબાવી દે તો વારે નહીં લાગે.
મારો નાનો ભાઈ છે,
નાનો ભાઈ હતો તો ચોરી શું કામે કરી? હે, અહીંયા હું ખોટું બોલું છું તો એનો પક્ષ લ્યો છો?
આ ભૂલ થઈ ગઈ છે, જાવા દે ને હવે.
મારો હાર, મારો હાર, એને કયો મારો હાર આપે?
હા હા, ભૂલ થઈ ગઈ બાપા તને.
ક્યાંથી હાર આપું?
અરે
હાર ચોર્યો જ નથી તો હાર ક્યાંથી આપવાના? અને તમે લોકોએ તો સાબિત કરી દીધું કે અમે ચોર છીએ. બાપુ
છો જ.
જો મીરા વો હાર લીધો હોય ને તો આપી દો, આપણે અહીંયા વાત પતાવી દઈએ.
આ શું નમાલાની જેમ વાત કરું છું? હે, મારા માવતરના ઘરેથી આવેલો હાર ચોરી લીધો છે અને તમે હજી એને રોકવાનું કયો છો? બાપુજી તમે સાચા છો, આ જેણે હાર ચોર્યો છે કાલ સવારે પૈસા લેશે, ગમે કાલ સવારે બીજું કંઈક લઈ લેશે. આનો કોઈ ભરોસો હોય? હે, આ તો મિલકત માટેથી ને ઘરેણા માટેથી કાલ સવારે તમને મારી નાખશે ને તો ખબર નહીં પડે.
નહીં હા હા, જો નાટક ચાલુ કર્યા બંને, જો પીલુડા પાડવાના. મારા બેટાને કામ કરવું નથી વાડીમાં અને સીધું જ એમનામ પૈસા વાળું થઈ જવું છે વાપરવા માટે. હાર ચોરી લીધો.
તમારે આને જ્યાં મોકલવા હોય ત્યાં મોકલો બાપુજી, મને આ ઘરમાં તો ન જોઈએ, પણ મારો હાર આપીને જાજો.
ભાભી, ભાભી, અમે ક્યાં જાશું? જરાક તો દયા ખાવ તમે. તમે પરિવાર થઈને અમારી દયા નહીં ખાવ તો કોણ ખાશે?
પરિવાર.
વિશ્વાસ કરો બાપુજી, ભગવાનના સોગંદ ખાઈને મેં હાર નથી લીધો. બોલો ને તમે, મેં હાર નથી લીધો.
બાપુજી, હા, બિચારા આટલા રડે, બિચારા આટલા રડે છે, હવે જવા દે ને.
હવે એક શબ્દ ન બોલતા રાજ, ચૂપ,
તું બંધ થા.
એક શબ્દ ન બોલતા.
જો
બહુ બેટા, તમારાથી કઈ આડા અવડા હાથે ને
આલ્યો ચાવી, જોઈ આવો,
તું હવે બે ને આડાવળી આડાવળી. આ આ માણસ કેવો છે ને તે જન્મ આપ્યો છે, પણ આ બે જણાને તું ઓળખી નથી શકી. પીઠ પાછળ ઘા કરવો ને એ આ લોકોનું કામ છે.
મારો હાર આપો
એટલે હું તમને હાથ જોડું ને એ પેલા તમે આ ઘર છોડીને નીકળી જાઓ.
બાપુજી, મારો હાર એને કયો આપે?
ભાભી, હાર મારી પાસે નથી. તમને કેવી રીતે સમજાવું કે મેં ચોરી નથી કરી?
આ ગળામાં ગળામાં પહેર્યું, કાનમાં પહેર્યું, બધું મને દઈ દે. જેદી મારો હાર મળે ને તેદી હું તને પાછું દઈ દઈશ. કયો બાપુજી? જો જો જો, દેવા માંડી ને.
ના હો બેટા,
આ માણસે લીધું હોય ત્યારે જ ને એને ખબર છે કે મારા માવતરના ઘરનો હાર હતો, ઈ આના કરતા ક્યાંય મોટો હતો, અને એનું એક આ આ દોરા જેવું દોરા જેવો છે, ખબર જ છે કે ફાયદામાં હું જ છું.
હવે એ જે હોય એ તમને બેને છે ને નાક હોય ને તો હું કહું એ છેલ્લા શબ્દ સાંભળી લ્યો કે જ્યાં સુધી હાર ન મળે ને ત્યાં સુધી ફરીવાર આ ઘરમાં પગ નહીં મૂકતા. તમે બંને પહેરેલા કપડે જઈ શકો છો, બરાબર?
બાપુજી,
બાપુ બસ, મારે કાંઈ તમારું ભાષણ નથી સાંભળવું.
મોટા ભાઈ, મોટા ભાઈ, તમે તો સમજાવો. કયો ને તમે મારી વાત સાંભળો.
બિચારા ક્યાં બાપુ? હા, બિચારા બે
બસ હવે તું ભાઈ થાને ભાઈ બાપુ બાપુ કરતો. આ ઘરમાં કેવા નાગણ જેવા માણસો ભેગા થયા છે, નાગ જેવાને પાછો બાપુ બાપુ કરે છે. મને ખબર જ હતી કે આ કેવા ખેલ કરે છે ને, પણ આ નજરે જોયો ને એટલે ખબર પડી ગઈ. હવે એની વાહે પીલુડા ન પાડવાનો હોય, આપણા ઘરમાંથી ઘૂસ ગઈ એમ સમજજે. આવા છોકરા કરતા તો છે ને એમ નામ હારા, સમજી?
રાજ, રાજ, શું માંડ્યું તું નીચે? હે, શું માંડ્યું તું? ના પાડી પાડીને થાય કી કે એને રોકોમાં રોકોમાં. મારી સાઈડ બોલવાની બદલે તમે એના ખોડામાં બેસતા હતા. શું હતું આ બધું?
કાંઈ નહીં, નાનો ભાઈ હતો તે મને એમ થયું ક્યાં જાહે બિચારો.
અને આ વેવલા વેળા બધા તમારા બંધ કરો, નથી સારા લાગતા.
બિચારા પેરે કપડે ગયા, ક્યાં જાહે, શું કરશે?
બહુ દયા આવતી હતી તો ભેગું જ આવતું ને. હે, જરાય શરમ ન આવી? મારા માવતરે આટલા મહેનતથી આટલો મોટો હાર કરાવીને દીધો હતો અને એ હાર તમારી નાની વહુએ ચોરી લીધો, તો તમે એના પક્ષમાં બોલતા હતા? હે, જરાય તમને મારો કે મારા માવતરનો વિચાર નહોતો આવતો?
ભૂલ થઈ ગઈ હોય તો થઈ ગઈ હોય, સોરાઈ ગયો તો સોરાઈ ગયો, પછી હું ઘરમાંથી કાઢવાનો? પણ કાંઈ નહીં, હવે તું જેમ કે એમ, બીજું હું.
ચોરાઈ ગયો તો ચોરાઈ ગયો એમ મફત આવે છે? મારા બાપની મહેનતનો હતો.
સાચી વાત છે, શું કરીએ પણ હવે સોર્યો તો સોર્યો, મને આવો વિશ્વાસ નહોતો.
મને અત્યારે એટલી શરમ આવે છે કે તમે મારા પતિ છો. આવા સમયે તો મને એવી આશા હોય કે મારો પતિ બે થપ્પડ મારીને એના ઘરની બહાર કાઢી નાખે, પણ નહીં, મારો પતિ તો ઉલટાના વેવલા વેળા કરતો હતો એના નાના ભાઈ માટે ને એના નાના ભાઈની વહુ માટે.
તો શું કરું? એને હુંય બાંધું, તમે બધા બાંધ્યા તો હુંય બાંધું, શું કરવી?
બે શબ્દ નહોતા બોલી શકતા?
અરે કેવાની રીતે કીધું, કીધું જ હતું, લીધો હોય તો આપી જો બાપા, ઘરમાં ને ઘરમાં હું ઝઘડા કરો.
શું કીધું?
પણ હવે એ માયના નહીં તો હવે શું કરીએ? મેં આવો નહોતો ધાર્યો, નીકળ્યો, હવે મારે શું કરવાનું? ભૂલ થઈ ગઈ મારી, તું હાસી હતી હો.
મૂળ વાત શું હતી ખબર છે?
હમ
કે તમારે એને શહેરમાં નહોતા જવા દેવા. આ ઘરમાંથી ગયા ને એ તમને ગમતું નહોતું, કેમ કે તમારી જે સહુલિયત, તમારો જે સ્વાર્થ હતો ને પૂરો થઈ શકે એમ નહોતો, એટલા માટે. મારો હાર ચોરાણો એનું દુઃખ તમને નહોતું, જેટલું દુઃખ એ લોકો ઘર મૂકીને જતા હતા એનું હતું, કેમ કે એના ગયા પછી બધી જવાબદારી તમારી ઉપર આવત. હમ તમે તમારા સ્વાર્થને સગા કરતા હતા.
સાચું કહું ને, હવે તું સાચું માની, હતું તો મારા મનમાં એવું. હા, હવે જવું પડશે ખેતર, એને કામ બામ કરવું પડશે, બીજું તો શું કરવાનું? બીજું તને શું કહું, આ રોટલા બોટલા બનાવ્યા કે નહીં?
નહીં બને, નહીં બને.
કેમ? એલા ભાઈ, હાર ગયો તો ગયો, માઈ ગયો, આવી જાય નવો તને કરાવી દે, તું શું ચિંતા કરશો ગાંડી?
છે ત્રેવડ કરવાની.
હા, એમાં હું ક્યારે લેવો બોલ તું? આપણે આવતા વર્ષે તે વ્યવહાર તો તું જ કરશો, બધા પૈસા તારી પાસે જ છે.
તમારી દાનતને હું સારી રીતે ઓળખું છું.
હા, ના રે ના, એવું બધું કાંઈ ન હોય. એને તને તને એટલું બધું હોય તો તે ચાવી આપી શું કરવા?
હું તમને ખાલી અત્યારે અહીંયા ઈ કહેવા આવી છું, આ પહેલી ને છેલ્લી વાર કે તમે મારા વિરુદ્ધમાં બોલ્યા છો. આજ પછી ક્યારેય મારો પક્ષ મૂકીને સામેવાળાના પક્ષમાં બોલ્યા ને રાજ, તો મજા નહીં આવે. આખું ઘર મારા માટે બોલતું હતું અને તમે એક તમારા નાના ભાઈના પગે પડ્યા હતા.
પગે નહોતો પડ્યો બાપા, ખાલી એને કહેતો તો.
એ તમારા સ્વાર્થ માટે, તમને તમારાથી આગળ કંઈ દેખાતું જ નથી.
કેમ તારો સ્વાર્થ નહોતો? થોડાક દી પહેલા તું શું કહેતી હતી કે એને શહેરમાં કાઢો, શહેરમાં કાઢો.
એને જ્યાં જવું હોય ત્યાં જાય, મને એનાથી કોઈ મતલબ નથી, પણ મારો હાર લઈને નહીં. એને શહેરમાં જવું હોય તો શહેરમાં જાય, વિદેશ જવું હોય તો વિદેશ જાય, જીવે મરે ભગવાન પાસે જાય, કોઈ લેવા દેવા નથી. મારો હાર ચોરીને શું કામ ગયા? બસ મેં મીરા ઉપર ભરોસો કર્યો એ મારી ભૂલ?
મને મને શું ખબર કે મીરાએ ચોર્યો, તે હતાડી તે કર્યો હોય તો મને શું ખબર?
હમ
કારણ કે થોડાક દી પહેલા તું વાત કરતી હતી કે જાય તો સારું, જાય તો સારું, તા ટાઢા પાણી ખસ ગઈ.
તમારા જેવી મારી નિયત નથી. હું જે બોલું છું મોઢા ઉપર બોલું છું ને મોઢા ઉપર કરું છું.
સાચી વાત છે, કાંઈ વાંધો નહીં, આ બે શાંતિથી બે ટાઢી થા.
મારી પાસે તમારી જેમ બેસવાનો સમય નથી. આ બધા વેવલા વેળા, નકામા વેળા બધું તમે કરી શકો, મારે ઘણાય કામ છે.
પણ મારી વાત તો સાંભળ, થોડા ઘણા પૈસા હોય તો દેજે ને.
એક રૂપિયો નથી.
એવું કરીમાં મારે મજૂરિયાને દેવાના છે,
મજૂરનો વહીવટ હું કરી નાખીશ. જેટલા દાળિયા નાખ્યા છે એ બધાય દાળિયાને સાંજે વાળું પછી ઘરે લઈને આવજો. કોનો કોનો શું હિસાબ નીકળે છે મને કહી દેજો.
પણ એણે મને કીધું તું કે સાંજે આવજો મારા ઘર પાસે, બધાના હિસાબ કરીને દઈ જાજો.
મજૂરને કહેજો પૈસા જોતા હોય તો આવે અને એ ગમે ત્યાં આવશે, બરાબર? વાળું થઈ જાય એટલે બધાય મજૂરને ઘરે બોલાવી આવજો. જેની જેની જેટલી દાળી નીકળતી હશે બધી મારી પાસે લખેલી પડી છે, બધાયનો હિસાબ કરી દઈશ.
સારું લે, કાંઈ નહીં, પાંચસો રૂપિયા તો દે વાપરવા હાટું.
ક્યાં વાપરવાના છે?
એ એ મારે ઓલા ગલ્લાવાળાને નામું કર્યું હતું ને ચૂકવવાના છે,
એ ગલ્લાવાળાના નામાની ડાયરી મારી પાસે છે. એને મને કીધું જ તું, ભાભી મહિનો પૂરો થાય ને ત્યારે હું તમને ડાયરી દઈશ, મને હિસાબ કરી દેજો.
તો કાંઈ નહીં દે એમને.
એક રૂપિયો નહીં.
સારું તો જા, બીજું હું ન આપે તો બીજું કાંઈ મારે શું કરવાનું? હે ભગવાન, આ એક કામ કરતો તો એને તે કાઢ્યો.